ભરૂચ જિલ્લામાં અનેકવાર રજૂઆત છતાં રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં નહીં આવતા આજે મધરાતથી રિક્ષા એસોસિએશને અચોક્કસ મુદતની હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. ભરૂચ જિલ્લામાં તમામ શહેરી વિસ્તાર અને નગરપાલિકા સહિત ગ્રામ્ય વિસ્તારમાં મળી 15,000થી વધુ ઓટો રિક્ષા છે. આ રિક્ષા ચાલકો રોજે રોજ રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ વિવિધ વિસ્તારમાં ઓટો રિક્ષા ઊભી કરવા માટે નિયત ઓટો રિક્ષા સ્ટેન્ડ ન હોવાથી અનેકવાર પોલીસ જવાનો સાથે વારંવાર ઘર્ષણ સર્જાવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે વહેલી તકે ઓટો રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટર, પાલિકા કચેરી ખાતે અગાઉ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો કે તંત્ર દ્વારા યોગ્ય પગલાં નહીં ભરવામાં આવતા રિક્ષા એસોસિએશને અચોક્કસ મુદતની હડતાલનું શસ્ત્ર ઉગમ્યું છે. આજ મધરાતથી જિલ્લાની તમામ રિક્ષાના પૈડા થંભી જશે. જો કે હડતાલ દરમિયાન ઇમરજન્સી માટે હોસ્પિટલ માટેની જ ઓટો રિક્ષા ચાલુ રાખવાની રિક્ષા એસોસિએશન દ્વારા ખાતરી આપવામાં આવી છે.
આજે અમે 27 તારીખે રાતે 12 વાગ્યાથી આખા ભરૂચ જિલ્લામાં હડતાલ જાહેર કરી છે. તેનો સંદર્ભ એ છે કે આજ સુધી 3 વર્ષથી અમને સ્ટેન્ડ આપવામાં આવ્યા નથી અને સ્ટેન્ડ ઉપર 40 વર્ષથી રિક્ષાઓ ઊભી રહે છે. એના સંદર્ભમાં આજે અમે 3 વર્ષથી થાકી ગયા છે. 3 વર્ષથી આ સ્ટેન્ડ સરકાર આપતી નથી, એટલા કારણે અમે આ હડતાલનું નિરાકરણ લીધું છે. અને તમામ ભરૂચ જનતાને દવાખાના માટે જેને જવું હોય એ મને સંપર્ક કરે, અમારા યુનિયનને સંપર્ક કરે, અમે ગાડી મોકલશું રિક્ષા અને માનવતાની રીતે અમે કામ કરીશું. અને સ્કૂલ વર્દી બંધ જશે, માર્કેટની રિક્ષાઓ બંધ જશે, સ્કૂલ વર્દી બંધ જશે. સિર્ફ ભરૂચ જિલ્લાની પબ્લિક માટે, દવાખાના માટે અમને સંપર્ક કરે, અમે રિક્ષા મોકલશું.